શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, Dharmdarshanm ચેનલમાં તમારું સ્વાગત છે. આજે સોમવતી અમાસ. આપણે સાંભળીશું સોમવતી અમાસની કથા. એક ગરીબ બ્રાહ્મણ પરિવાર હતો. એ પરિવારમાં પતિ પત્ની સિવાય એક પુત્રી પણ હતી. એ પુત્રી ધીમે ધીમે મોટી થવા લાગી. એ પુત્રીમાં સમય અને વધતી ઉંમર સાથે બધા સ્ત્રીઓના ગુણનો વિકાસ થઈ રહ્યો હતો. એ છોકરી સુંદર, સંસ્કારવાન અને ગુણવાન હતી, પણ ગરીબ હોવાના કારણે તેમનું લગ્ન નહોતું થતું. એક દિવસ બ્રાહ્મણના ઘરે સાધુ મહારાજ આવ્યા. તે એ કન્યાના સેવાભાવથી ખૂબ જ પ્રભાવિત થયા. કન્યાને લાંબી ઉંમરના આશીર્વાદ આપતા સાધુએ કહ્યું કે આ કન્યાના હથેળીમાં લગ્ન માટે કોઈ રેખા નથી. ત્યારે એ દંપતીએ સાધુને પૂછ્યું કે કન્યા એવું શું કરે એમના હાથમાં લગ્ન યોગ બની જાય? સાધુ થોડીવાર વિચાર કર્યા પછી અંતર્દૃષ્ટિથી ધ્યાન કરીને કહ્યું કે થોડી દૂર એક ગામમાં એક સોના નામની એક ધોબણ જાતિની મહિલા એમના દીકરા અને વહુ સાથે રહે છે, જે ખૂબ જ આચાર વિચાર, સંસ્કાર સંપન્ન અને પતિવ્રતા છે. જો એ કન્યા એમની સેવા કરે અને મહિલ તેમને માથાના સિંદૂર લગાવી દે, પછી એ કન્યાના લગ્ન થાય તો કન્યાના વૈધવ્ય યોગ મટી શકે છે. સાધુએ પણ જણાવ્યું કે મહિલા ક્યાં પણ આવતી જતી નથી. આ વાત સાંભળીને બ્રાહ્મણને એમની દીકરીની ધોબણની સેવા કરવાની વાત કરી. બીજા દિવસે સવારે કન્યા સવારે ઉઠીને સોના ધોબણના ઘરે જઈ સાફ સફાઈ અને બીજા ઘરના કામ કરીને ઘરે આવી જતી. એક દિવસ સોના ધોબણ એમની વહુને પૂછે છે કે તમે સવારે વહેલા ઉઠીને બધા કામ કરી લો છો અને ખબર પણ નથી પડતી. વહુએ કહ્યું કે મેં વિચાર્યું કે સવારે તમે જલ્દી ઉઠીને બધા કામ કરી લેતા હશો, હું તો મોડે ઉઠું છું. આ પર બંને સાસુઓ નજર રાખવા લાગી.
કે કોણ સવારે વહેલા જલ્દી ઉઠીને આપણા ઘરનું બધું કામ કરીને ચાલ્યું જાય છે. ઘણા દિવસો પછી ધોબણે જોયું કે કન્યા અંધારામાં આવે છે અને ઘરના બધા કામ કર્યા પછી ચાલી જાય છે. જ્યારે જવા લાગી ત્યારે સોના ધોબણ એમના પગે પડી ગઈ અને પૂછવા લાગી કે તમે કોણ છો? આ રીતે છુપીને આવીને મારા ઘરની ચાકરી કેમ કરો છો? ત્યારે કન્યાએ સાધુએ કહેલી બધી વાત કરી. સોના ધોબણ પતિવ્રતા હતી, તેમાં તેજ હતું. સોના ધોબણના પતિ અસ્વસ્થ હતા. તેમને તેમની વહુને તેમના પરત આવવા સુધી ઘરે રહેવા કહ્યું. સોના ધોબણે જેમ એમની માગનું સિંદૂર કન્યાની માગમાં લગાવ્યું, એમના પતિનું મૃત્યુ થયું. એ વાતની ખબર પડી કે ઘરે જળ આપ્યા વગર ચાલી ગઈ. આ વિચારીને જ રસ્તામાં જે પીપળાનું વૃક્ષ મળે છે તેને ભવરી આપી તેની પરિક્રમા કરી જળ ગ્રહણ કરે છે. એ દિવસે સોમવતી અમાવસ્યા હતી. બ્રાહ્મણના ઘરે પકવાનની જગ્યાએ તેણે ઈંટના ટુકડાની 108 વાર પરિક્રમા આપી. 108 વાર પીપળાના ઝાડની પરિક્રમા અને જળ ગ્રહણ કર્યા. એવું કરતાં જ તેમના મરણ પતિ જીવતો થઈ ગયો. આથી સોમવતી અમાસના દિવસથી શરૂ કરીને જે માણસ દરેક અમાસ પર પરિક્રમા આપે છે તેમને સુખ સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. પીપળાના ઝાડમાં બધા દેવી દેવતાઓનો વાસ છે. આથી જે માણસ દરેક અમાસને ન કરી શકે તે દર સોમવારે પડતી અમાસના દિવસે 108 વસ્તુની પરિક્રમા આપી સોના ધોબણ અને ગૌરી ગણેશના પૂજન કરે છે, તેને અખંડ સૌભાગ્ય મળે છે. એક પ્રાચીન પરંપરા છે કે પહેલી સોમવતી અમાસના દિવસે ધાન, પાન, હળદર, સિંદૂર અને સોપારીની પરિક્રમા અપાય છે. એ પછી સોમવતી અમાવસને તમારા સામર્થ્ય મુજબ ફળ, મીઠાઈ, સામગ્રી વગેરેથી પણ પરિક્રમા આપી શકાય છે. અને પરિક્રમા પર ચઢાવેલા કોઈ પણ સામાન બ્રાહ્મણ, નણંદ કે ભાણેજને આપી શકાય. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.